તો ચાલો આજે આપણે બનાવશું રેસ્ટોરન્ટ જેવું, રેસ્ટોરન્ટમાં જે ટેસ્ટ મળે ને એવું જ આપણે આજે મસાલા પનીર બનાવશું. મિત્રો, આપણે મિક્સી જારમાં 2 ટમેટા રફ ચોપ કરેલા ઉમેર્યા, એની અંદર અડધો ઇંચ આદુનો ટુકડો ચોપ કરેલ નાખ્યો આપણે, અને એક લીલું મરચું આખું કટ કરીને એની સાથે ધાણાના ડંઠલ નાખ્યા આપણે. હવે આપણે આની અંદર મસાલા પણ ઉમેર્યા, જેમ કે લાલ મરચું, કશ્મીરી લાલ મરચું 1 ચમચી, અડધી ચમચી જીરું પાવડર, અડધી ચમચી આપણે ધાણાનો પાવડર અને સાથે 1 ચમચી આપણે લસણની પેસ્ટ પણ ઉમેરી છે આની અંદર. અને હવે આપણે જે કાજુ પલાળીને રાખ્યા હતા, 20એક મિનિટ થઈ ગઈ મેં કાજુને પલાળીને રાખ્યા હતા, એ 10 કાજુ આની અંદર આપણે સાથે નાખી દીધા. અને હવે આપણે આને મિક્સીમાં આપણે એકદમ પેસ્ટ બનાવી લેશું આ મસાલાની. તો એકદમ ફાઇન પેસ્ટ બની જાય એટલે આપણું અડધું કામ પતી ગયું સમજી લો. અને મિત્રો, પનીર જે બનશે આપણું મસાલા પનીર બહુ ટેસ્ટી બનશે. તો જો આપણે આ પેનની અંદર બટર લીધેલું છે, કેટલું 2 ટેબલ સ્પૂન બટર લીધું છે. એ પનીરના ક્યુબ કરીને રાખેલા હતા સાઈડમાં, તે ઉમેરી દીધા. હવે ઉપરથી આપણે આમાં મસાલો ઉમેરીશું, જેમ કે હળદર અને લાલ મરચાંનું પાવડર અને થોડું નિમક ઉમેરીશું. ત્યારબાદ આપણે આને પનીરને આપણે આમાં સેલો ફ્રાય કરી લેશું, એટલે આપણું જે આ મસાલાનું કોટિંગ છે એ પણ વ્યવસ્થિત થઈ જાય અને ટેસ્ટ પણ સારો આવે. મિક્સ કરતી વખતે પનીર તૂટે નહીં, એટલા માટે આપણે આ રીતે આરામથી એને ઉથલાવી અને ફ્રાય કરી લેશું મસાલાની સાથે. તો જો મિત્રો, આપણે રંગ પણ સરસ આવી જશે પનીરનો અને સારું પણ લાગશે. અને મિત્રો, આપણે કોઈ પણ રેસીપી બનાવીએ ને ત્યારે સ્ટોવની તો ખાસ ખ્યાલ રાખવી પડે, કારણ કે ગમે એ રેસીપી બનાવીએ એટલે ઉપર આમ શું છે બળબુલા બોલતા હોય, છાંટા ઉડતા હોય. આ તો હજી આપણે ખાલી પનીર ફ્રાય કરીએ છીએ એમાં જો સ્ટોવ ઉપર આવી ગયું છે, કુકર ઉપર ઓઇલ આવી ગયું છે, છાંટા પડ્યા છે. પણ જ્યારે આપણે મસાલાને બધું મિક્સ કરશું ને ત્યારે તો વધારે આવશે. તો મિત્રો, પનીર આપણું ફ્રાય થઈ ગયું છે. હવે આ પેનની અંદર આપણે 2 ટેબલ સ્પૂન બટર લીધું, એક તજનો ટુકડો નાખ્યો છે, એની સાથે તેજ પત્તા છે 2 ને 3 ઇલાયચી નાખી છે. હવે આપણે આની અંદર આ ગરમ થશે એટલે આપણે આની અંદર જીરું ઉમેરીશું અને આ બધા મસાલાને આપણે વ્યવસ્થિત સાંતળી લેશું ધીમા તાપે. હવે જીરું ઉમેરી અને જીરું સંતળાઈ ગયું એટલે હવે આપણે ઉપર કાંદા ઉમેરી દીધા છે ચોપ કરેલા, અને કાંદાને આપણે થોડી વાર માટે હાઈ ફ્લેમમાં પકાવશું અને ત્યારબાદ આપણે ફ્લેમને લો કરી નાખશું, મીડિયમ ટુ હાઈ રાખશું અને એકદમ મિક્સ કરી કરી અને વ્યવસ્થિત પકાવી લેશું. તો જ્યારે પણ કાંદાનો કલર ચેન્જ થાય, ગોલ્ડન બ્રાઉન, આપણે એકદમ ડાર્ક બ્રાઉન નથી કરવું, ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને પકાવશું.
હવે આપણે ફ્લેમને થોડી સ્લો કરી લેશું, મીડિયમ ટુ હાઈ રાખશું અને મીડિયમ ટુ હાઈમાં હવે આપણે આને પકાવશું થોડી વાર માટે. મિત્રો, કાંદા ફ્રાય થાય ત્યાં સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કદાચ ન કર્યું હોય તો. મિત્રો, આપણે જે લીલા મરચાં રાખેલા હતા ચોપ કરીને તે પણ ઉમેરી લેશું અને થોડા એને પકાવી અને પછી આપણે તરત મસાલા ઉમેરીશું. આની અંદર આપણે ઉમેરીશું હળદર, 1 ચમચી હળદર નાખી છે, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી આપણે પાછું કાશ્મીરી લાલ મરચું નાખ્યું અને હવે આને મિક્સ કરીને પકાવી લેશું. અને મિત્રો, મસાલા નાખી અને તરત થોડું પાણી ઉમેરવાનું, જેથી આપણા મસાલા છે તે બળી ન જાય, કારણ કે મસાલા બળે એટલે ગમે એ રેસીપીનો ટેસ્ટ છે ને બહુ ખરાબ થઈ જતો હોય છે, કારણ કે કડવાશ આવી જાય છે. એટલા માટે તરત થોડું પાણી ઉમેરી અને મસાલાને પકાવી લેવાના વ્યવસ્થિત. આ રીતે જો મિત્રો આરામથી મિક્સ કરી કરી અને પકાવવાના, કોઈ પણ પ્રોસેસમાં ઉતાવળ કરતા નહીં. ને હવે આપણે આ મસાલો જે પેસ્ટ કરીને રાખ્યો હતો, જેની અંદર ટમાટર, ધાણાના ડંઠલ, કાજુ અને આદું પણ ઉમેરેલું છે, એને આપણે મિક્સ કરી લેશું. અને જેની અંદર આપણે દહીં પણ નાખેલું છે. સોરી મિત્રો, હું તમને કહેતા ભૂલી ગયો, આપણે 2 ચમચી દહીં છે આની અંદર, એનો આપણે એની પેસ્ટ બનાવેલી છે ને પાણી બિલકુલ નાખેલું નથી. હવે મિત્રો, આ રીતે આપણે મિક્સ કરી કરી અને ઓછામાં ઓછું આને 7થી 8 મિનિટ માટે પકાવશું, પણ થોડી થોડી વારે આમ મિક્સ કરતું રહેવાનું, જેથી નીચે ચીપકે નહીં, કારણ કે આની અંદર કાજુ છે એટલે જેમ બોઇલ થશે, આ જેમ પાકતું જશે તેમ થોડું ઘટ પણ થતું જશે. અને મિત્રો, પાણીની જરૂર પડે તો હંમેશા ગરમ પાણી ઉમેરવાનું, ઠંડુ પાણી નહીં ઉમેરતા. તો આ રીતે મિક્સ કરી સ્ટર કરી કરી અને પકાવવાનું, કારણ કે કાજુ છે નહીં તો તળિયામાં પકડી લેશે, એટલા માટે વ્યવસ્થિત મિક્સ કરતા રહો અને પકાવતા રહો. હવે મિત્રો, આપણે આની અંદર 1.5 ચમચી જેવી ખાંડ ઉમેરીશું અને ફરીથી એને મિક્સ કરી અને વ્યવસ્થિત પાછું પકાવશું. તો મિત્રો, ખ્યાલ રાખજો, ભૂલતા નહીં, આમને આમ છોડી નહીં દેતા, મિક્સ કરી કરી અને પકાવજો, જેથી તળિયામાં ચીપકે નહીં. તો ચાલો મિત્રો, હવે આપણો આ મસાલો એકદમ રેડી છે. આપણે 8 મિનિટ સુધી પકાવી લીધું છે. હવે આની અંદર આપણે પનીર ઉમેરી દઈએ અને પનીરને પણ હલકા હાથે મિક્સ કરી લેશું આપણે, અને પછી થોડી વાર પાછું આપણે આને પકાવશું, કારણ કે પનીરને પછી બહુ વાર પકાવવાથી પનીર હાર્ડ થઈ જશે, એટલે પનીરને બહુ વાર સુધી પકાવવાની જરૂર નથી હોતી. આની અંદર આપણે 1 ટેબલ સ્પૂન જેટલું આપણે બટરનું ક્યુબ ઉમેરી દીધું છે. હવે મિત્રો, આપણે આની અંદર લીલા ધાણા બહુ બધા ઉમેરીશું ચોપ કરેલા અને વ્યવસ્થિત મિક્સ કરી લેશું. તો મિત્રો, આ રેસીપી તમને કેવી લાગી છે તે મને ખાસ કરીને કોમેન્ટ બોક્સમાં જણાવજો. આપણે હજી આગળ બાકી છે પ્રોસેસ. હવે આપણે આની અંદર કસૂરી મેથી ઉમેરીશું. 1 ટેબલ સ્પૂન જેવી કસૂરી મેથી ઉમેરી અને મિક્સ કરી લેશું. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો તે મને ખાસ કરીને કોમેન્ટ બોક્સમાં જણાવજો અને જો પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો, જેથી બીજો વિડીયો હું અપલોડ કરું એટલે તરત તમને નોટિફિકેશન મળી જાય. અને મિત્રો, પનીર છે એટલે એની અંદર આપણે હવે ઉમેરીશું ક્રીમ. તો ફ્રેશ ક્રીમ ઉમેરશું એટલે આપણી સબ્જી, આપણું મસાલા પનીર હવે રેડી છે. હલકે હાથે આપણે આને મિક્સ કરી લેશું. આપણે ઘણી વખત તો શું છે, હોટલમાં તો શું કરતા હોય, જ્યારે સર્વ કરે ત્યારે ઉપરથી ક્રીમ મૂકી અને એમને એમ રહેવા દેતા, મિક્સ ન કરે. એટલે હવે આ તો આપણે ઘર માટે છે એટલે આપણે આ રીતે મિક્સ કરી લીધું છે. મસાલા પનીર આપણું રેડી છે. તો મિત્રો, ખાસ કરીને ભૂલતા નહીં, મને જણાવજો આ વિડીયો તમને કેવો લાગ્યો. મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી બીજો વિડીયો બનાવો એટલે જલ્દી તમને નોટિફિકેશન મળી જાય. તો ચાલો મિત્રો, ફરી મળીશું, જલ્દી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમે એન્જોય કરો મસાલા પનીર.